જય સોમનાથ.
સમગ્ર ભારત દેશમાં વોટ ચોર ગદ્દી છોડના મુદ્દા ઉપર વિવાદ સર્જાણો છે. જ્યારે આપણે વાત કરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી વિરુદ્ધમાં કોંગ્રેસ પક્ષ દ્વારા આક્ષેપ પ્રત્યાક્ષેપો મૂકવામાં આવ્યા છે, તેમજ એમના માતુશ્રી વિરુદ્ધમાં પણ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી રહી છે. તાજેતરના જ સમાચાર છે. તેમજ એ પટનામાં બનેલો કિસ્સો, પટનામાં પક્ષ વિપક્ષ તેમજ વિરોધી પક્ષના લોકો દ્વારા નરેન્દ્ર મોદીજીના માતુશ્રી વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરી છે, એ લોકો વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે અને એ લોકોને જેલ ભેગા પણ કરી દીધા છે. વિશેષ સમાચાર તરફ નજર કરીએ. નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં એકત્રીસ ઓગસ્ટના દિવસે વોટ ચોર ગદ્દી છોડની રેલીમાં અમદાવાદ ખાતે કોંગ્રેસ પક્ષ સાથે જોડાવા માટે ગીર સોમનાથ નેવું વિધાનસભાના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા એમના મત વિસ્તારના લોકોને આગ્રહ કરી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે અને વોટ ચોર ગદ્દી છોડની રેલીમાં જોડાવા માટે લોકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. સૂત્રો મુજબ જાણવા મળ્યું છે કે સરકારની વિરુદ્ધમાં જે લોકો જાશે અથવા તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધમાં જે કોઈ પણ લોકો અભદ્ર ટિપ્પણી કરશે એ લોકોની અટકાયત કરવામાં આવશે તેમજ એ લોકોને જેલ ભેગા કરવામાં આવશે. તો ખરેખર આ જાહેરનામાનું ઉલ્લંઘન કરનારા લોકોની વિરુદ્ધમાં પોલીસ તંત્ર એક્શન લેશે? તો જોવાનું એ રહ્યું કે ગીર સોમનાથમાંથી નેવું વિધાનસભા ક્ષેત્રના વિમલભાઈ ચુડાસમાના મત વિસ્તારના લોકો જો ખરેખર વિમલભાઈ ચુડાસમા સાથે રવાના થશે અમદાવાદ ખાતે, તો એ લોકોની ધરપકડ અટકાયત અમદાવાદ ખાતે થશે કે અહીંયા વેરાવળ સોમનાથથી જ ગીર સોમનાથ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા અટકાયત કરવામાં આવશે? જોવાનું એ રહ્યું. ત્યાં સુધી આપ જોડાતા રહો the Gir Somnath live YouTube channel સાથે.
મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આપણા યુવા નેતા રાહુલજી દ્વારા, જે લોકસભાના વિરોધ પક્ષના નેતા છે, પૂરા સમગ્ર ભારતમાં એક અભિયાન ચાલુ કર્યું છે, જે વોટ ચોર ગદ્દી છોડ નામનો નારો આપવામાં આવ્યો છે. કારણ કે સમગ્ર ભારતમાં રાહુલજી દ્વારા જે ભારતીય જનતા પાર્ટીએ એ જે વોટ ચોરી કરી અને સત્તા ઉપર બેઠેલા છે, એના માટે થઈને તેમને ખુલ્લા પાળેલા છે. અને આ માટે થઈ અને ગુજરાતમાં પણ આ આ એક અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, સમગ્ર ગુજરાતના લોકોને પણ જાગૃત કરવા માટે. અને બાબા સાહેબે આંબેડકરે જે આપણે હક હક આપેલો છે કે મોટા માણસ પણ વોટ આપી શકે અને સામાન્ય માણસ પણ વોટ આપી શકે, એ બંનેના અધિકાર છે. એ અધિકાર એનો ન છીનવા જાય, જે બાબા સાહેબ આંબેડકરના બંધારણ મુજબ ચાલવા માટે આપ સૌને હું અપીલ કરું છું કે એકત્રીસ તારીખના રોજ બપોરે ત્રણ વાગે આરટીઓ સર્કલ અમદાવાદ ખાતે સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં આ લડાઈમાં જોડાવા માટે હું આપ સૌને અપીલ કરું છું.